તને કીધું ને તારે મને કોઈ ના તે મારે આગી જા, તારી જેવી હોય ને દાટી દઉં ખાડા કરીને.
આમ કહું તો હાલો તો.
ના પાડીને તને ખબર છે ને, અવળો હાથ મારીશ ને હાથ પર ઓલ પર કાઢી નાખીશ. હાલતી થા. મને કેવી રડીને ખવડાવતી હોય લે કે બહાર ન જાય ગયો. હવે સાઈની મહિની રે મારા જેની તેમાં લે તને ગોતતો તો મેં કીધું તું રાઈન નાખ ને તો હું છે ને ઓછું પડ્યું છે ને તો પીતો આવું થોડુંક, તો તું છે ને શાક રોટલા મસ્તીનું કરી નાખ.
એ જગાભાઈ, હું જમકું છું.
હું કે
એ હું જમકું છું એમ, તમારી વહુ નથી. ઓછું પીવો ઓછું.
લે જમકું છે મારે એમ કે મારી વહુ જ છે, આ પાતળી તીરા જાડી કેમ થઈ જાય? એટલે આપણ
એ હાથ મૂકો આમ સાના મના.
પીલે પીલે અમર જાની, પીલે પીલે અમર જાની.
એ આમ એ આમ કાક શરમ કરો, શરમ. શરમ વગરના ઓછું પીતા હોવ.
હજી તો પીવા જાઉં છું.
એ કહી દઉં મારી બેનને હમણાં જો.
ઈ ક્યાં મોટી ડોન છે, ઈને તો હું આમ જો આમ આમ કર્યું ને તારી હોય છે ને પડી ગયા હોય જાય, તને ખબર છે?
મારે કેવું જ પડશે, કેટલું પીવે છે બોલો. એ કિંજલબેન,
હું છે એલી બાઈ, કામ કરું છું મારા ભગવાન. હું બોલ, હું હવાર હવારમાં રાયડું નાખેસ તું,
બારી તો નીકળ. એ તે રાયડું નો નાખે શું કરે? એ ગામમાં જાવીને તોય કાંઈ હક નહીં. તારા ઘરવાળાને જરા સમજાઈ દેતી હો, નકરો દારૂ ઢહે અને ગામની બાયુ વાહે ફરે.
એમાં મારો ઘરવાળો દારૂ પીવામાં તારે હું ઉપાય દી એમ કે ને?
એ ઉપાધિ તો હોય જ તેને. ગમે તારે કાંક શાકભાજી લેવા જાવ તોય વાહો વાહે આવતો હોય, કારેક છે ને દળણું દળાવ જાવ તોય વાહો વાહે આવે, શરમ વગરનો. ઈ તો ઠીક ગામવાળા કાંક ઊંધું સમજશે.
એલી બાઈ હાચી વાત છે તારી હો. આમ જો મારો ઘરવાળો દારૂ પીવે અને આમ જો નૈત નવા ખેલ કરે અને આખું ગામ આમ જો મારા ઘરે ફરિયાદ લઈને આવે, મારે ક્યાં જાવું કે લે, મારે બધા આખા ગામનું સાંભળવાનું. હવે શેઠે બાઈ કર્યું તો મારા છોકરા બે એવા પાક્યા છે ને મારો જીવ લેવા બેઠા છે, કાંઈ સમજે ને મોટા ઢગા જેવા છે તો એમ જો નકરા આમ ને આમ ને.
હા ર
અરે હું આવ. ઉભા રહ્યો, ઉભા રહ્યો તો
એ ઘડીક ટીંક્યા.
કિંચાના હવાદના હું થાવ છો? તમારા બાપ કઈ કામ ધંધા કરો, લગન કરે એવડા થયા, પવણાવડે એવા થયા, તોય આમથી નામ ભાગે છે ને આમથી નામ. હવે રમેશ જેવડા છો તમે, રમેત રમે એવા નાના છોકરા જ રમેત રમે, તમે રમેત એવા છો વીવી વરાના થયા.
પણ આઈ ગયો પણ
પવણાવી ઘણાય દેવા તમને. તમારા બાપ કે કામે સડો તો તમને પવણાઈ દેવી ને કંઈક વ્યવહારની વાતો કરવી, કોક સામેથી દેવા આવે કામ કરો ને તો ધંધે સડો ને.
એવું ખોટા તમે લાલચ લોલીપોપ ન આપો, પેલા પરણાઈ દો પછી ધંધા છોડી જશો. હાલો.
આ મંજુબેન નો નાનો છોકરો છે તોય વીસ હજાર નો પગાર પાડીને આવે છે. તમે તો બધા ઠગા છે એની કરતા તે
હવે એ મંજુબેન ના છોકરાને સાયકલ ને ગાડીઓ ને બધું લઈ દીધું, તેમ હું લઈ દીધું?
તો ઈ તો એની હાથે રસાયું છે. તમે કામ કરો એટલે બધું થાય લે.
હવે શાંતિ રાખો, એમ ન હોય.
ઈ બધું સાવ સહયો.
એલા જો તો બોલો લ્યો.
હવે આમ જા
એલા પણ હાશ બાપા.
જોતો એલી બાઈ, હવે આ બે છોકરા મને મૂંઝવે, મારો ધણી મૂંઝવે, હું તો ક્યાં જાઉં? એ મારા કર્મમાં આવે બધું લખ્યું છે. મારે મારા વાસણ બધું એમનામ પડ્યું હોય તો મારે બધું વાડીનું કામ કરવાનું. હવે બોલ તું કે એમ કરું? હવે આમાં મારે ક્યાં હું કોનું સાંભળું? તું કે લે. નો મારા મારા છોકરાને કાંઈ કહેવાય, જરા કહું તો મારી ઉપર ઘોડો થાય. નથી કામનું કહેવું તું, કામનું કહું તો એમ મને એમ કે તમારે બંધ રહેવાનું, તમારું જીભ કાપી નાખવી.
હા ઈ હાશી વાત.
હવે તો મને એમ થાય છે હું કે ગાફો ખાઈને મરી જાઉં તો સારું, પણ હવે આ મોઢા આના ભાળીને મારે ક્યાં મરું? ગામ એમ કી છે કે આમ જો મરી ગઈ
હા ઈ વાત હાશી, મરી જવાય. બીજો તો
નવરીની મરવાનું. હું કે કંઈક સારું કે ને કંઈક મને આનો રસ્તો બતાવીને તો હું કંઈક આની ઉપર કંઈક કરું.
એલી બાઈ મારી પાસે એક રસ્તો છે, પણ સાંભળ હું કહું ને એમ કરવું પડે.
શું વળી? એટલે જો મારા ઘરવાળો અને આવડા બે છોકરા જો કઈક કામે લાગી જાય ને મારા ઘરવાળો દારૂ પીતો બંધ કરી દે ને તો તું ગમે એ કરવા રાજી છું. તું કે.
હે જો મેં છે ને એક જોવા વાળા જોયા છે, આમ જો બધુંય જોઈ દે.
હા
કોકે કાક આપણા ઘર માથે કરાઈ નાખેલું હોય ને તોય જોઈ દે. એટલે જ આ તારો ઘરવાળો ને આ બધા છે ને હેરાન કરે.
વાત છે, મને એવો જ વેમ પડતો હતો, પણ આપણે શું કામ થાય ને કામ થી આપણે બધું કામ કરી મૂકી, કામ પડે ને કરતા દી પડે ને કરતા હું ક્યાંય જાતી નથી.
હારું તો ત્યાં જાવું છે ને.
હા કે હાલ જાય આપણે.
હા પણ સાંભળી કે એમ તાર કરવું પડશે.
એટલે હું ઈ કે ની બધુંય કરીશ, કરવા બધુંય રાજી છું.
હે હું
હા પણ એક વાત કહું, અમારા બે છોકરાના લગ્ન થઈ જશે એવું જોઈ દીશી?
એલી જોઈ દેશે ને બધુંય હારાવાના થઈ જશે.
એટલે હારું આ બે છોકરાના લગ્ન થઈ જાય ને જો આ લગ્ન થઈ જાય ને વહુ આવે ને જો કઈ ખખે ખખે પાડ દે તો હારું. એલી
એલી બધું થઈ જશે, ઈ ઉપાધિ કર માન તું હાલ ને મારી હારે.
હારું હાલ. આ અને મારી વાત સાંભળ, કોઈ પછી કહેતી નહીં કે હું આમ
યા નો ઠરી છોકરામાં નો ઠરી.
હું તો આમ તો કંટાળી ગઈ છું પાછું હો. જરાક આમ જો એવા દિવસો મને મેં જોયા છે ને એની વાતો નો પૂછ.
બા માસી
ઈ બધું થઈ જશે, ચિંતા હું કરે? આમ હળવું બોલ, કોક સાંભળી જાય તારું બા.
ઈ તો ઠીક સારું તું મને ભેગી થઈ ગઈ તે મને કીધું, નકર હું તો આમ નામ કરી.
આ બાન માં જમકુમાં છે અત્યારે ક્યાં જતા?
એટલે હાથ પડી ગયો. હું એ વિચારું છું એક કામ કરવી, મને ડાયલમાં કઈ કાળું લાગે, સાઈલમાં વાય જાવી.
હું આવડા માં બેટા કઈ કાવતરું નહીં કરવાના ને?
હવે કાવતરું એમને ઉપર નથી થયું ને એ જોવાનું. હાલ.
બાબા જય હો, જય હો તમારી.
જય હો જય હો.
બાબા, આ મારી બેનને બહુ દુઃખ છે, તમે એનું દુઃખ મટાડો. હાય
जिसका दुख होगा वही बोलेगा।
એ બાબા મારું દુઃખ મટાડો. માર ઘરવાળો દારૂ પીવે છે અને આમ જો આખો દી રાતે રાત દી બહાર ને બહાર પડ્યો રહેશે, ઘરે નથી આવતો અને આમ જો ગામની બાયુને હેરાન કરે છે. અને મારા છોકરા રોયા એવા ભટકાણા છે નફટ કે આમ જો વી વી વરાના થયા ને તો નકરા રખડે છે ને કામ ધંધે નથી ચડતા. એવું કઈક કરો ને કે મારો ઘરવાળો આમ જો રોયો દારૂ પીતો બંધ થઈ જાય અને મારા છોકરા કે કામે સડી જાય બાબા. એને
હા ઈલી,
તારા બધા દુઃખ નહીં દૂર થાય, એક જ દૂર થાય છે.
તો એ તો એ તો એક કામ કરવી, મારા ઘરવાળો જેવો ભાગમાં ભટકાણો એવો મારા ભાગ હે તો મારા મારા છોકરાનું ભવિષ્ય સુધરે એવું કાંક કરવી.
બોલ કયું કરવું છે?
હા
બોલ બોલ કયું કરવું છે?
એ બાબા મારા છોકરાના લગ્ન થઈ જાય અને મારા છોકરા કામે સડી જાય અને છે ને કંઈક કામ કરીને મને દે અને મારો સાથ આપે એવું કંઈક કરો બાબા.
એવું કરવું છે?
હા
ઓમ. હાલે આ ભગવતી તારા છોકરાને ખાવામાં નાખી દેજે એટલે લગ્ન થઈ જશે.
પણ બાબા આ ભભૂતિ મારા છોકરાને ખાવામાં નાખું પણ એ ખાશે નહીં અને મારું રાંધેલું તો ખાતા નથી, તો હું કેમ એને ખવડાવું?
હા
નહીં ખાય તો તો ખમ ઘડી તર મંતર Jadu તર અંદર.
ના કંઈક બીજો રસ્તો હોય તો બતાવો. આ ભભ
હાલે
બાબા આ
હા કાકડી ખવડાવી દેજે તારા છોકરાને.
હા
મારા છોકરાને તો કાકડી બહુ ભાવે,
હા તો ખવડાવી દેજે એટલે લગ્ન થઈ જશે.
લગ્ન થઈ જાય બાબા મારા છોકરા કામે સડી જાય એવું કઈક હોય તે આમ કર્યું ને બધું.
હા એમાં બધું થઈ જશે તારા છોકરાના દુઃખ.
એ બાબા હવે અમને સારા આશીર્વાદ આપો. હાલો અમે જાવી તો હવે.
યા ઓમ નમઃ. ઓમ નમઃ.
માન ભલે લઈને આવે આ ઘરે. અહીંયા આપણને કોઈ દી આપણા બાપા એને માએ કોઈ દી આંગળી નહીં ચડાડી. એ મારી બેટીને એમ કે પાડી દો એટલે તો હવે હવે કોઈ દી સાળો ન કરે કોઈ દી.
મારી મારીને ધોઈ નાખ્યો. કોઈ કે નો થતો કરે સોટલી ટાઈટ કરી નાખી.
હે બેટા તમે આવી ગયા?
લે ના ના, હજી તમે આકાશમાં ઉડવીશ બા,
હા ભાઈ,
હું તમારી ક્યારુની વાત જોતી હતી. મેં કીધું
ચિંતા ન કરાય.
ઓલાને કહી દીજો ઠોક્યો તો જો ફરિયાદ લઈને આવે.
એ બટા એમ બધાય નહીં, સારું તમે થાકી રહ્યા છો એને ભૂખ લાગી છે ને બટા?
ના ના કઈ ખાવું નથી.
એક કામ કરો, હું વાડીએ ગઈ હતી ને ત્યાં તો કાકડી લાવી તો હાલો બટા ખાવ બે કાકડી. હાલે બટા મુકા,
કાક
તમે સાખી જો કડવી હશે, તેથી કડવી હતી.
કડવી ન હોય. અરે મેં ખાધી હમણે તે.
ના તમે સાખો.
અરે બટા મેં હજુ હમણે ખાધી છે મારા છોકરા.
કા
અને આમ જો મારી વાત સાંભળો, હમણે છે ને તાર હાટું ઓલું કારેલાનું શાક બનાવ્યું છે, ઈ હોય તે ખાઈ લેવાનું તમારે હો.
કારેલાનું નહીં કે ગાંઠિયાનું કરી નાખજો
ભીંડાનું કરો.
એને તો પી હું ખોટી માથે
હા
કે હમણે તાર બાપ આવશે તો એમ છે ગાંઠિયાનું કરું, મારે ત્રણ શાક કરવા.
સર લાય આ કાકડી છે ને મારી પટી બહુ મીઠી કાકડી. તમારે નો ખવાય, નો ખવાય.
નો ગવાય, નો ગવાય.
પેટમાં દુખે ને
રાતે લાગુ પડે. આવું કરશું તને આપણા
પણ કાકડી મેં આમને આપી હતી, તમે શું કામ
મોંઘે બોલ તું શું
હવે આમ સાનમાના ઘરમાં જઈને હુઈ જાઓ? હવે
મારે હવે બહાર જવાનું છે.
ક્યાંય બહાર નહીં જાવું તમારે, બહાર જઈને આવ્યા છો ઘરે કોક દી ગુડાવ તો વાઘો લે ભેંસ ઘોડે.
મારી બધી
હે બાપુજી, બાઘોર કડવી છે કે મીઠી છે?
મારી બધી મેથી કાકડી.
હવે મીઠી મળવાની.
હું જાઉં છું બહાર, આવું છું, લાઈન નાખે પાવભાજી બનાવજે.
લે
એ કહું છું ક્યાં જાવ છું?
કહ્યું ને હમણાં પાછો પડ્યો ને તો દાટી દે.
કાકડી બોળ કરે
ઈ જો કઠી ગઈ ને તો ખબર પડવાની કાકડે.
તો હવે એમ હવે હુઈ જવું છે ઘડીક, એમ હુઈ છે મારી કોઈ. હાય
હાલ ઊંધો ખાટલો નાખ, તું આવું છું.
એ ભગવાન, હું અનર્થ થઈ ગયો. આ રોયા છોકરા હાટુ હું કાકડી લાવી હતી ઓલા બાબા પાસેથી ને અમારો રોયો ઘરવાળો ખાઈ ગયો. એ ભગવાન, ઈ બાબાએ એમ કીધું તું કે તમારા છોકરાને લગ્ન થઈ જાય ને ઈ હાટુ હું તમને આપું. હવે અમારો રોયો મારો ધણી ખાઈ ગયો. મને કંઈક બીજું જ વિચાર આવે છે, જો ઈ બાબાની વાત હાચી પડી તો રોયો કંઈક બીજી નહીં લાવે ને. એ ભગવાન, હવે હું શું કરું? હવે કોઈ હે ભગવાન, આ ક્યાં ગયા છે? અડધો પોર થવા આવ્યો પણ આયા નહીં. અને અમારો આ છોકરાઓને એના બાપની ઉપાધિ નથી, આ ક્યાં ગયા છે એમ. અરે ભગવાન, હટ આવે તો સારું. એ એ મુકલા, એ જાની, એ આવો તો બારા. રોયા જાગતા નથી. એ જાગો, તમને કહું. એ હાલો આમ બહાર હાલો.
હમ છે પણ બા ભાઈનો આટો લીધો બાપા, હવે
તમને શેની તમને ઊંઘ આવે છે બેયને?
નથી આવતી.
હું છે
તમારા બાપ કે આમ ગયા છે કે જાવ ને એની વાહે કે આમ આમ વિયા નો જાય, મને દેવી બીક લાગે છે કઈક કરી નો આવે. એની વાહે જાવ ને બટા, જાવ એને ગોતવા. હું જઈશ ને તો નહીં હાઈ લાગુ ને. આમ તો એક વાર આમ હાંસ પડવા આવી છે.
હું શું કહું? ઓય આ નહીં હુવા દે હાલ ને એમ કરતા ગામમાં આટા માર.
ગામમાં નહીં થાટા મારવા. આમ તમારા બાપા કે ગયા છે, જાવ એમને ગોતવા.
અમને ઊંઘ છે નહીં આવતી, કતરાશું નથી ખાવી માં હામું. લે વળે આમ જો બાપ આમ બાપ રખડે છોકરાના અંદર હું છે, હું હારી લાગુ એટલે.
તમે જાઓ ગોતવા બા, હાલો તો તાર ઘરમાં જાઓ ને ગામને સંભળાવો છો.
હા તો નો સંભળાવું હોય તો આમ જાવ. આમ
એ દુની કહેતી હતી હું હારે શું જાઉં. અરે ડાંગે
ક્યાં જાવ છો તમે? અને આ શું છે બધું?
તું શું જોસ? તું એમ કહે કેદું એમ કહેતી હતી હું હારે જ રહું, નીકળો. તારી જેવી તો ઓગણત્રી મારી પાસે પડી છે.
ઓગતરીના હવાદના થાવમાં એક બડો મૂકીશ ને તો આ બધું કાઢી નાખીશ. અને આ તમે કોઈ કઈ બાઈને લાવ્યા છો તમે?
નીકળ કીધું ને નીકળ.
હું શેની નીકળવાની હતી? તમે બે નીકળો.
એક તાપો ઠોકી તો આલ પર નો આલ પર કરી નાખીશ નકર.
મારો તો કેમ મરાય છે?
એટલે કહું છું નીકળ.
નહીં જવાનું.
લબાસા ફરી હાલવા બેન તારા બાપા ઘરે હાલ.
તમે આને કાઢી મૂકો ને, પીને આવ્યા છો તે
તું ગમે તારે એમ કે ક્યાં જાવ છો?
જે
તારા બાપો પીવા જાય. ક્યાં જાય?
માપમાં પીવાય,
પીવા જાય ક્યાં?
ભાન તો રહેતું નથી, માપમાં પીવાય થોડું. તો તે માન બાપ અમારી પાસે ગાળું દેતા હોય આપણને.
ચાલ
ક્યાં જાવ છો તમે? ક્યાંય નથી જવાનું. અને તું અંદર ગઈ ને તો તારા નઢિયા સોટી જઈશ અને તમને તો હેને ગળાબ સીવડાઈ દઈશ.
હજી કહું છું મૂંગીને
હું મૂંગીની રહું આમ રેવા દીધું કાંઈ મૂંગે એવું?
ચૂપ શુપ શુપ થઈ જા.
ક્યાં સુખ થાવ હે? ક્યાં સુખ થાવ? આમ દારૂ માંથી પીધેલા માંથી બહાર નીકળો હવે. અને તું તું શું લેવા આવી છો? તને મારો ભાઈડો મળ્યો? આમ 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 તને કઈ દેખાણું હારું હે? તે આવી છો એની વાહે વઈ જાય જ્યાં ગઈ આવી હોય નથી ના તે હાલ આમ નીકળાય.
હું
હાલ
તને હું કહું છું એ નહીં જાય.
હું કામ નહીં જાય, હું બહાર કાઢીશ એને. મૂકી દો મને,
તારે જાવું હોય બોલમાં
બોલવાની તું હાલ નીકળ બહાર.
બોલમાં તને કીધું ને.
તમે બહાર નીકળવી આ જાઓ. હવે તો તારે બહાર જવાનું જ છે.
આ આ તને આમ નહીં માને. હાલ ઘરમાં.
એ ભગવાન, હવે આનું શું કરું? એક કામ કરું, આ ઓલા બાબાએ દીધેલી કાકડી આ ખાઈ ગયા છે ને, એટલે આ બધું એ કરે છે ને, એક કામ કરું ન્યા જાઉં અને બાબા દાનો રસ્તો બતાવશે. ઓલી ધમકુને હોતે હારે એવું લાગે તો લેતી જાઉં. ભગવાન, મારે હારે તો ન થવાનું હું ક્યાં જાઉં? અલી ધમકુ, અલી હું તાર ઘરે આવતી હતી, મારી હારે તો ન થવાનું એવું થયું.
પણ તું એટલી બધી રોવે શું કામ? શું છું ઈ તો કે જરાક.
પણ મારી વાત તું સાંભળ. અલી ઓલી બાબાએ ઓલી કાકડી મને આપી હતી ને મારા છોકરા હાટું કે લગન થઈ જાય હાટું, તેલી બીજું કઈક થઈને ઉભું રહ્યું મારી હારે.
હા, અરે અરે, પણ કે તો ખરા.
એમાં એવું છે, હું છે ને ઈ મારા છોકરા બે પરથારે આવીને બેઠા તે મેં કાકડી મોળીને વળી બે દીધી એક એક, હે અડધી અડધી. તે રોયા દારૂ પીને આવ્યા ને તે મારા છોકરાના હાથમાંથી કાકડી લઈને ઈ બે ખાઈ ગયા.
તાર ધણીએ?
તોય હું
અરે અરે, લે, પણ બુદ્ધિ વગરની, તને તો ભાન પડવી જોવે કે નહીં કે ઈ હોય તારે કાકડી નો મોળાય.
પણ ઈ નો હતા ત્યારે જ મોળી હતી, ઈ દારૂ પીને આવ્યા તે ખાઈ ગયા. ઓલી બીજી બાઈ લઈને ઘરે આવ્યા છે લગ્ન કરીને. હવે ઈ બે ઘરમાં ઘર ઘર ઘુસ્યા રહેશે. હું ઘરમાં મને કરવાય નહીં દેતા અને મને કે તું ઘર બહાર વઈ જા, મારે ક્યાં જાવું, મારી માથે તો વાદળા વાળ્યા.
એલી ઊભી મર.
મારે હવે હું કરવું તું કે હવે તો મને દેવું લાગે, મારે ગળાફા ખાવાનો જ વારો આવ્યો છે.
એલી પણ હા તો લે, મને તો કાક બોલવા દે. હુંય થાકી ગઈ બક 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 સાંભળીને તારું.
તે હવે આનું હું એક કામ કરી, ઓલા બાબા પાસે પાછા જાવી તો આપણે
હા, હવે ન્યા જ જાવું પડશે ને, બીજો રસ્તો શું છે આપણી પાસે?
હાલ આપણે બે જાવી ન્યા.
હારું હાલ, તારું દુખી મારું દુખ, બીજું શું હોય? હાલ હવે.
હાલ તું માર બેન પણ પાછી તો હાલ. એ બાબા અમારા દુઃખ કરો, મારે તો ન ખાવાની થઈ ગઈ મારી. અરે બાબા,
શું થયું હજી તમે પાછા આયા છો?
એ બાબા તમે ઓલી મને કાકડી આપી હતી ને મારા છોકરાને લગ્ન થઈ જાય હું ખવડાવું, એના બદલે કઈક બીજું ઊભું થઈને રહ્યું.
હા,
એ બાબા મારો ઘરવાળો કાકડી ખાઈ ગયો, તે બીજી બાયડી ઘરે લાયો. હવે હું બાબા એમ કહું છું કે એનો રસ્તો એવો કાઢો કે છે ને ઈ બાયડી લાયો ને ઈ બાયડી પાછી વહી જાય અને ઈ છે ને કાઢી નાખે ઘર બહાર અને મને હાંસવી રાખે બાબા.
તો તારે હું બીજો રસ્તો શું જોતો હશે કે તારા છોકરા પાછા કામ ધંધે ચડી જાય?
ના ના બાબા, ઈ ભલે જે હવે કરવું એ કરે, એને એક સાઈડ મૂકો, પણ મારો ઘરવાળો જે બીજી બાયડી લાયો ને એને ઘર બહાર કાઢી મૂકે અને મને હાંસવે એવું કઈક રસ્તો કાઢ દો મને
હા એ બાબા, માનો તો હારું છે, હવે જે થવાનું,
તે હું બાબા તમારી હાટું અહીંયા નવરા બેઠા છે, તમારે એક હાટું
પણ બાબા જે ભૂલ થવા નથી થઈ ગઈ. આ બિચારીનું દુઃખ કેવું છે તમે તો સમજો છો ને. આ છેલ્લી વાર એક રસ્તો કરી દો બાબા.
બાબા. હું વિચારો છો બાબા? એક કામ કરો, ઉભા રહ્યો, અહીં ફેર એને કઈ ખાવાની વસ્તુ કે એવી પીવાની વસ્તુ ન આપતા, કઈક બીજું આપજો
આ બાબા પાસે પરસાઈ ગયો એ તો આવે, કઈ તમારે હાટું નોખું નોખું ન બનાવે બાબા.
બાબા, કઈક ઉપાય બતાવો.
એ બાબા, એવું હું કામ કરો, કાંઈક ઉપાય દો ને હવે તમે.
Chin Dabak Dam Dam. હાલ્યો, આ દોરો છે, આ તમારા પતિને ગમે એમ કરીને ગળામાં પહેરાઈ દેજો એટલે એ ભાગી જાય છે તરત.
હે ગળામાં એ થોડી કઈ ભેંસ છે તેને ગળામાં નાખી દઉં.
હા યાર રાખવા.
તો લાવો પાછું.
ના ના
એ ના ના બાબા, માફ કરી દો. એલી બોલવામાં રીત રાખ. હા હારું, વાંધો નહીં બાબા હો.
યા
તમે કયો એમ કરશું. એ બાબા જાવી છે બાબા બહુ ખતરનાક.
યા
એ બાબા તમારું અહીંયા કંઈક પડી ગયું, આયલો ને. એ તમને કહું બહાર આવો તો,
શું છે?
બહાર આવો તો કામ છે. પી ગયા છે,
એ બંધ.
કામ છે. તમને એક વાત કહું,
તારી ખબર હોત ને મને તારું નામ મારા અવાજમાં ખબર ન પડે, મારે ઓલું છે એટલે એમાં બહાર તારું નામ પડ્યું તો આવત જ નહીં.
હવે તો પણ મુંગાઈ રહ્યો.
કામ હોય બોલ.
મારે એ કામ હતું કે તમે મને ઘર બહાર કાઢ નાખીશ તો આ આપણે બે છૂટા છેડા કરી લેવી.
મારા છૂટાછેડા થઈ જ ગયા છે.
હા તો એક કામ કરો, આ પહેરવાળો એટલે આપણે બે છૂટા છેડા થઈ જાય.
મારે છે ને તાર મને કામ કે કોઈ બોલાવવાનું જ નહીં. છૂટાછેડા તો અત્યારે વહી જા. મારા મા
પણ હું હું એમ કેમ માનું, આ પહેરવાળો એટલે છૂટા છેડા કરવા કા
હા, પેરી વાળો.
નથી મારે પ્યારવું, પણ
પહેરી વાળો.
પણ મારે આ પ્યારવું જ નથી. પણ
પણ હું છે બા,
આમ તો તાર બાપુ આ હું પહેરાવી છે, દારૂ છૂટી જાય ને એટલે પહેરાવી છે, તા એ પહેરતા નથી.
તો પેલો હું વાંધો છે? લે પકડ્યો, પેલ્યો,
ના ના
પકડો પકડો.
પેલ્યો, પેલ્યો.
હાથ આડા કરે છે આમ તો.
ઉભા રહ્યો.
ઉભે
એમ નહીં જોજો બાપુજી, રામ રામ કોને કરાય? કેમ કરાય?
રામ રામ કેમ કરે?
કરો તો રામ રામ. એ રામ રામ.
લ્યો,
એટલે આમ એ
કા બટા મુકા જાની
એની હાજા થઈ ગયા.
બહારથી ના બટા
એને ગામમાં હતા.
ગામમાં ગયા તા, રમવા ગયા છે. રમવા ટેવ ને તમારે બે ની ચીમ આ ઉભા છો થાય?
કાંઈ નહીં, તો તમે હે ને પરથારે બેઠા હતા ને તે આ આ જમકુ આવી કે તાર માર ભાઈ ક્યાં ગયા? મેં કીધું એ રહ્યા એટલે તમને બહાર બોલાવ્યા.
હું તો ઘેરે જ હોય ને, હું ક્યાં જઉં છું?
કહી દે કેને?
કાંઈ નહીં, તમે લગ્ન કરીને બીજી બાયડી લાવ્યા હતા ને એટલે તમને આ બધાને બોલાવ્યા છે.
હે, મને ખબર નથી.
હા હું હે એ અરે ઘરમાં મને ખબર છે, જોઈ આવો જાવ તમે, નકર હું બહાર કાઢું એને.
એટલે ઘરમાં તો ઘઉંનો કટ્ટો પડ્યો હોય, બીજું કાંઈ નહીં હોય ઘરમાં આપણા.
પણ જોયા હું તમે ના કોઈ
તમે બીજી
જોયા તો?
કાઢો તપ તબાઈ બાય.
ક્યાં છે એલી? હે બહાર નીકળ, બહાર નીકળ.
હોય બટા એવું આપણે નો હોય કોઈ દિન.
અલી ઓય જમકુ અહીંયા અંદર તો કોઈ નથી.
હે, તું ખોટું ના બોલતી ને?
હે એટલે હું ક્યાં ખોટું બોલું? આયું લાવ.
તારે સો ઘડિયા ફેર થઈ ગયેલો છે કા બટા?
આ એવું હોય
હા, ક્યારેક ક્યારેક તને એવું થઈ જ જાય છે ને.
હે,
પંદર દિન પંદર દી બાણ પગ કુંડાળામાં પડી જ જાય.
હા એવું છે.
એટલે ઓલા બાબાની વાત સાચી પડી.
આપણે તો ફાયદો થયો. એ હા
હું શું કઉ છું, આ જમકુ આવ્યું છે ને તો તમ તાર શેરો જાવાઈ દ્યો.
અને એવું નહીં કરવું નકરું.
એ હારું, અમે
તો
એ ભજીયા પાડવી અને શેરો એ બનાવી, બધું ચોખા ઘીનું હાલેલી જમકું.
હાલો.
અને હાંજે ઓલા નિલેશ ની આવવાના, એની હાટું કઈક કરી નાખજો, આવા ભેગું થઈ જાય.
અરે ઈ તો સામો પાડવાનો છે. હાલો હાલો.